નમસ્કાર મિત્રો, આપણું તાપણું. તો આજના વિડીયોમાં આપણે બે ખાસ સ્પેશિયલ ગેસ્ટ આપણે લાવ્યા છીએ. એમાં એક છે આપણા વિક્રમસિંહ, જે ઇન્ડિયન આર્મીમાં અત્યારે હાલ કાશ્મીરમાં કાર્યરત છે, અને બીજા પણ છે આપણા કુણાલભાઈ, જે પણ gujarat પોલીસની અંદર અત્યારે ફરજ બજાવી રહ્યા છીએ. તો આજે આપણે વાતચીત કરશું કે ઇન્ડિયન આર્મીમાં કે gujarat પોલીસ પોલીસમાં જે પણ આપણા પોલીસ કર્મીઓ કામ કરે છે, તો એમના જીવન વિશે, એમની નોકરીમાં કઈ રીતની સ્ટ્રગલ હોય છે, તો ઘણું બધું આજે આપણને એ વિડીયોમાં જાણવા મળશે, જે આપણે એમના મોઢે જ સાંભળીશું. તો સ્વાગત છે વિક્રમભાઈ તમારું, અને આપણે વિડીયોની શરૂઆત કરીએ કે કહેવાય છે કે જય જવાન અને જય કિસાન.
Thank you, thank you. હમ
તો ભારત દેશની અંદર જે પણ લોકો આર્મીમાં યા બોર્ડર બોર્ડર પર જે લોકો સુરક્ષામાં તૈનાત હોય છે, પોતાનું જીવન પોતાના પ્રાણની બલિ લગાવીને પણ દેશની રક્ષા કરતા હોય છે, તો એવા લોકો માટે લોકોને ખૂબ આદર હોય છે. તો બે શબ્દોમાં તમારો પરિચય આપો. જો કે તમે તો અહીંયા ઘણા દિવસો અહીંયા જ છો, એટલે તમને તો રોજ લાવશે મેં વિડીયોમાં.
હમ બરાબર
તો પહેલા બે શબ્દોમાં તમારો પરિચય આપો, પછી આપણે કુણાલભાઈનો પરિચય લઈએ.
બરાબર. હું બે હજાર એકવીસની અંદર જોબની અંદર જોડાયો છું, આર્મીની અંદર.
બરાબર
પહેલાં મારું પોસ્ટિંગ હતું વેસ્ટ બંગાળની અંદર.
બરાબર
હવે વેસ્ટ બંગાળની અંદર તો બાંગ્લાદેશ બોર્ડર લાગે છે, તો ત્યાં બાંગ્લાદેશની બોર્ડરની અંદર હું ડ્યુટી કરતો હતો. બાંગ્લાદેશ એવો છે કે આપણો મિત્ર દેશ છે, તો એની અંદર એટલું કોઈ પેલું નથી હોતું કે તમે એને મારી નાખો, કામ કરો, પણ એમને સમજાવવાના હોય.
બરાબર
એક તો ધ્યાન રાખવાનું હોય બોર્ડરનું પરફેક્ટ, કે આપણે કોઈ આ બાજુથી પેલી સાઈડ કોઈ વસ્તુ ના જાય,
બરાબર
ક્રોસ ના કરી જાય.
બરાબર હમ બરાબર
કોઈ આવી ના જાય. ઓર આપણે ફેન્સિંગ હોય કે પૂરા પૂરો પૂરો તાર હોય, એને સારી રીતે સાચવવાનો હોય કે ભાઈ આની અંદરથી કોઈ પાર ના થવું જોઈએ, કોઈ મતલબ કોઈ કોઈ પ્રકારની હલચલ થાય તો તમારે તરત મતલબ પગલાં લેવા પડે એવું હોય છે, બરાબર.
હમ
પછી મેં બે વર્ષ ત્યાં ડ્યુટી કરી. ત્યાંની ડ્યુટી એવી છે કે આપણે જેમ બોર્ડર ઉપર બીએસએફ હોય ને, બોર્ડર સિક્યુરિટી ફોર્સ, મતલબ જે સ્પેશિયલ મતલબ બોર્ડર માટે જ બનેલી છે, તો એ એ પ્રકારે એમને પણ જે બાંગ્લાદેશમાં બીડીઆર હોય છે, બોર્ડર બાંગ્લાદેશ બોર્ડર ગાર્ડ, એ રીતના જે બીએસએફ હોય એ રીતના બોર્ડર ગાર્ડ હોય.
હમ બરાબર
પણ બોર્ડર ગાર્ડ વસ્તુ એવી છે કે જે દેશ નાનો છે તો એની અંદર વધારે વસ્તી હોતી નહીં,
બરાબર હમ
બરાબર.
મતલબ વધારે ફોર્સ નથી હોતી. વસ્તી તો બહુ છે, હા, પણ ફોર્સ નથી હોતી.
બરાબર બરાબર
તો બીએસએફ હોય, બીએસએફ તો પરફેક્ટ સુરક્ષા કરે છે, પણ બીડીઆરની અંદર કોઈ અહીંયા એક પોસ્ટ હોય તો પછી બે ત્રણ કિલોમીટર પછી પોસ્ટ હોય અને એની અંદર ચાર પાંચ જવાનું હોય, એક કોઈ દિવસ પૂરી બોર્ડરની સુરક્ષા કરી શકતા નહીં.
બરાબર. હમ તો આપણે એક એક સવાલ છે, એક સવાલ એ છે આમાં કે આની કે ઘણા લોકો કે ઘૂસપેઠ કરે છે બાંગ્લાદેશમાં, ઘૂસપેઠ કરે, તો આ કઈ
આ પણ હમ બોલો બોલો. હા,
ઘૂસણખોરી કરે,
ઘૂસણખોરી કઈ રીતે થાય?
ઘૂસણખોરી કરવાની વાત એ છે કે જ્યાં નદી નદી નાળાવાળા ઇલાકા છે ત્યાં ફેન્સિંગ નથી, અને ફેન્સિંગ નથી એટલે એ પાણીની અંદર થઈ અને પાણી તેવો વરસાદ એટલો વધારે પડે છે કે ત્યાંથી માણસ આરપાર થવામાં કોઈ વાર નહીં લાગતી.
બરાબર બરાબર બરાબર. તો ચલો એ સાઈડથી એ સાઈડથી બીડીઆર હોય પણ આપણી આ સાઈડ બીએસએફ વાળા જવાનો.
આપણે જોઈ ના શકીએ રાતની અંદર. બીએસએફ વાળા જવાનો પુલ ઉપર ડ્યુટી કરતા હોય, પણ પાણીની અંદર થઈ અને તમે એક કેળા, આપણે કેળા આવે ને, કેળાનું જે ઝાડ આવે કેળાનું, એની અંદર વચ્ચે હોલ પાડી અને પાણીની અંદર પેસી અને શ્વાસ લેવા માટે શું કર્યું, પૂરું પૂરું મોંમાં પેલી કરી દી અને ત્યાંથી શ્વાસ લઈ લી અને એ રીતના એવું કરી અને પાર થઈ જાય.
બરાબર. હા બરાબર બરાબર. હમ બરાબર.
તો તમે બીએસએફ ધ્યાન રાખે, પણ એ તો ચલો ભાઈ લાકડું જતું હશે એટલે એ કોઈ કરી ના શકે.
હમ
જે કરી શકે તો બીએસએફ એવું નહીં કે ફૂલ સુરક્ષા નહીં, જબરજસ્ત સુરક્ષા કરે.
બરાબર બરાબર
પણ એનું કેવું એવું છે કે તેઓ બોટ હોય, આપણે જે આપણે બોટ હોય ને એ બોટ લઈને ફરે, બોટ લઈને ફરે, માણસો પકડાય છે, પણ જે ના પકડાય એ પાર થઈ જાય.
બરાબર બરાબર. તો પહેલા જે તે ઘૂસણખોરી થતી હતી, અત્યારે કોઈ ઘૂસણખોરીમાં કોઈ વધારો ઘટાડો છે?
બહુ ઘટાડો છે.
આ જે આપણા હમણાં જે આપણે બાંગ્લાદેશમાં હિંસા થઈ એના પછી કોઈ ઘૂસણખોરીમાં કોઈ હલચલ?
પહેલાની બાંગ્લાદેશમાં જે હિંસા થઈ એના પછી બહુ જ ઓછો ઘુસાડો, મતલબ બહુ જ ટાઈટ સિક્યુરિટી કરવામાં આવી છે.
બરાબર.
પણ પહેલા એવું હતું કે મિત્ર માની અને એની અંદર થોડા લૂઝ રહેતા કે ચલો ભાઈ, હા કે ભાઈ ચાલવી
લિબરલ લિબરલ હતા કે ભાઈ ચલવી લેતા.
છૂટછાટ આપી દેતા એમ.
લેવાનું, છૂટ છૂટ આપી દે કે ચલો ભાઈ વાંધો નહીં. અને પર જો પકડાઈ જાય ને ઇન્ટરનેશનલ ગુનાની અંદર આવે,
બરાબર.
હમ
કારણ કે બોર્ડર ઇન્ટરનેશનલની અંદર આવે, તો એને પકડીને એને જે સજા થતી હોય પોલીસના હવાલે કરવામાં આવતો.
હમ બરાબર.
હા, પણ અત્યારે તો એનાથી પણ ટાઈટ સુરક્ષા કરવામાં આવી છે.
હમ હમ
પણ એની અંદર હાલ ઘૂસણખોરીની અંદર બીજું કંઈ નથી થતું. આપણે મતલબ જે નશીલા પદાર્થો છે
હમ
બરાબર.
એના પોટલા બને બને ફેંકવામાં.
નશીલા પદાર્થો દાખલા તરીકે કયા કયા?
દાખલા તરીકે એક આપણે ઇન્ડિયાની અંદર ફેન્સીડિલ કરીને એક મતલબ શરદી ખાંસીની દવા આવે છે,
બરાબર.
હમ
એ બંધ છે ઇન્ડિયાની અંદર, છતાંય એનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને બાંગ્લાદેશ બોર્ડર મોકલવામાં આવે છે અને બાંગ્લાદેશના બોર્ડરથી ફેંકવાની ફેંકવામાં આવે છે.
હમ હમ બરાબર. હમ ફેંકવામાં આવે એટલે કઈ રીતે ફેંકવામાં આવે?
મતલબ પોટલા બનાવવાની આવે, એ એક ફેન્સીડીલ આવે આવડી, મતલબ કમસે કમ એક બોટલ આવે શરદી ખાંસીની દવા આવે ને એવડી.
બરાબર. હમ બરાબર.
પછી એને મેન્યુફેક્ચર કરી, પછી એની પાંત્રીસ યા તો ત્રીસ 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 ડબ્બીઓના એક જ પોટલાની, હા વક્કલ બનેલી, એક જ પોટલાની અંદર બાંધી કાઢે.
વક્કલ બનાવી દો. હમ બાંધી કાઢે.
હમ
અને પછી પચીસ થી ત્રીસ માણસો આવે એકદમ ફેંક, સામાથી પણ પચીસ ત્રીસ આવે.
હમ
અને જ્યાં સુધી મતલબ જો બોર્ડર ઉપર જે માણસ હાજર હોય, બીએસએફ વાળા હોય કે આર્મી વાળા હોય, તો એના આવતા આવતા.
હમ હમ.